નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનની હદમાં મરચા ભરેલ બોરીઓની આડમાં આઇસરમાં ભરીને લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલ નંગ દસ હજાર એકસો ચોસઠ કિંમત રૂપિયા પંદર લાખ ઇઠ્યોતેર હજારનો પ્રોહિબિશન મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા ગ્રામ્ય. આમ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ, વડોદરા ગ્રામ્ય દ્વારા મરચા ભરેલ બેગની આડમાં આઈસર ટેમ્પામાં ગેરકાયદેસર ભરીને લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ બોટલ નંગ દસ હજાર એકસો ચોસઠ કિંમત રૂપિયા પંદર લાખ ઇઠ્યોતેર હજારનો વિશાળ માત્રામાં જથ્થા સાથે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળેલ છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.